જય જવાન, જય કિસાન, જય હિન્દ. આજે આપણે વિઝિટ કરીશું ગવાણા ગામની, જે દસાડા તાલુકાનું ગામ છે અને સુરેન્દ્રનગર એનો જિલ્લો છે. તો ચલો આજે આપણે આ ગામની મુલાકાત કરશું અને તમને આ ગામ બતાવશું.
સુરેન્દ્રનગર જિલ્લાનું પાટડી તાલુકાનું ગવાણા ગામ, જે જિલ્લા મથકથી સિત્તેર કિલોમીટરના અંતરે આવેલું છે અને પાટડી તાલુકાથી પચીસ કિલોમીટરના અંતરે આવેલું છે આ સુંદર ગામ. તે ઉપરાંત અમદાવાદ સો કિલોમીટર, મહેસાણા સિત્તેર કિલોમીટર, પાટણ સિત્તેર કિલોમીટરના અંતરે આ ગામ આવેલું છે. અને ધાર્મિક સ્થળની વાત કરીએ તો બહુચરાજી ત્રીસ કિલોમીટર થાય, શંખેશ્વર પચીસ કિલોમીટર થાય. એટલે આ સરસ ગામ મહત્ત્વના સ્થળ ઉપર છે, ત્યારે આજુબાજુના ગામનો પણ નજીક હોવાનો લાભ મળી રહ્યો છે. અને ટ્રેનની સફર કરવી હોય તો વિરમગામ જવું પડે, જે વિરમગામ લગભગ ચાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે. અને પ્લેનની સફર કરવી હોય તો અમદાવાદ જવું પડે, એ માટે સો કિલોમીટર જેટલા અંતરે આ ગામ આવેલું છે. ગામમાં અલગ અલગ વિસ્તાર છે, અલગ અલગ શેરી છે, અલગ અલગ વાસ છે અને અલગ અલગ સમાજનો વસવાટ છે. ત્યારે આ સુંદર ગામ એટલું અદ્ભુત લાગી રહ્યું છે, તમે જુઓ ત્યારે તમને પણ એટલી જ મજા આવે, કારણ કે આ ગવાણા ગામ છે. અને આ વિસ્તારને ખારોપાટ વિસ્તાર પણ કહેવામાં આવે છે. એમાંનું આ મહત્ત્વનું ગામ છે ગવાણા. આ છે ગામનું પાદર, જેને જોગ પણ કહેવામાં આવે છે. બેસતા વર્ષના દિવસે આ પાદરમાં ગાયું પણ દોડાવવામાં આવે છે અને ગોઠ તરફ ગાયો જાય છે. આ પરંપરા વર્ષો જૂની છે. આ રસ્તો જઈ રહ્યો છે ગામના તળાવ કાંઠા તરફ અને ગામનું તળાવ એટલું સરસ અને સુંદર છે, ત્યારે તમને અમે તળાવ બતાવીશું ગામનું સરસ અને સુંદર. આ છે ગવાણા ગામનું સુંદર તળાવ. તળાવના કાંઠે કૂવો અને સરસ, કારણ કે આ કૂવાનું પાણી ઘણા સમયથી ગામ લોકો પીતા હતા. અને આ સામે દેખાય છે જોગણી માતાનું મંદિર, જેને ડેંગરી કહેવામાં આવે. અને ગામોમાં ઘરોની આગળ આ રીતના ડેલા પણ જોવા મળે, જે અહીંના વિસ્તારની એક મહત્ત્વની ઓળખ છે, કારણ કે ડેલાથી ઘર ઘણા શોભી રહ્યા છે અને ડેલાવાળું ગામ પણ કહેવામાં આવે, કારણ કે આ વિસ્તારોમાં ડેલા તમને વધુ જોવા મળશે. સરસ મજાનો રસ્તો છે, સુંદર શેરી છે, સ્વસ્થતા પણ આપણને સરસ જોવા મળી રહી છે, કારણ કે આ સુંદર ગવાણા ગામ છે.
સરસ મજાના બાળકો એમની મસ્તીમાં રમી રહ્યા છે, કારણ કે બાળપણની રમતો આજે શેરીમાં, ગલીઓમાં આપણને હજુ પણ જોવા મળી રહી છે. આ પણ બાળકો જુઓ, નાના નાના ટ્રેક્ટર લઈને રેતીમાં રમી રહ્યા છે, કારણ કે બાળપણ અવસ્થા આજે દરેકને પોતાના એક સમય સાથે યાદ આવતી હોય છે. એટલે ગામના ગવાણા અને બુબાણા રોડ ઉપર પણ આ ડેલા તમને જોવા મળી રહ્યા છે. સરસ મજાના મોટા મોટા ફળિયા અને ડેલા છે અને અમારા ગામના વડીલો છે. સરસ મજાનું ગવાણા ગામ. એટલે ગામનો મુખ્ય વ્યવસાય ખેતીવાડી અને પશુપાલન છે અને સાથે નોકરી ધંધા પણ હવે ગામને સરસ છે. ત્યારે ખાસ કરીને મહત્ત્વની વાત એ છે કે ખેતીવાડી માટે નર્મદા કેનાલનો પણ હવે લાભ મળ્યો છે, ત્યારે ખેતીમાં પણ સારું પરિવર્તન છે અને આજુબાજુના વિસ્તારોમાં કંપની પણ આવી છે, એટલે કે ગામની અંદર હવે યુવાધનને એક સારું રોજગાર પ્રદાન પણ થઈ રહ્યું છે, કારણ કે મહત્ત્વનું હાઈવે ઉપરનું ગામ છે અને કારણ કે માલવણ અને બહુચરાજી તરફ જતો આ મહત્ત્વનો ધોરીમાર્ગ છે, એટલે હવે આ રસ્તા પર ટ્રાફિક પણ વધી ગયું છે. એટલે કારણ કે રોડ ઉપરનું ગામ હોવાથી ટ્રાન્સપોર્ટેશનની પણ સુવિધા ઝડપથી ઉપલબ્ધ થાય છે, એટલે આ ગામને હાઈવે હોવાથી પણ સરસ એક આ લાભ મળી રહ્યો છે.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion.
સાથે ગામમાં સરસ પંચાયતી પ્રાથમિક શાળા, આયુષ્યમાન આરોગ્ય મંદિર, દૂધની ડેરીની સેવા, બેંકની શાખાની પણ સેવા, સરસ ગામને આ સુવિધા પ્રદાન થઈ રહી છે. ત્યારે એક સરસ ગામને બધી વસ્તુનો લાભ મળી રહ્યો છે.
Following the light that sets me
ગામના તળાવના કાંઠે તોતળ માતાજીનું મંદિર આવેલું છે અને મહત્ત્વની વાત એ છે કે આસો મહિનાની નવરાત્રિ દરમિયાન જે ગામની પલ્લી નીકળે છે, એટલે કે ગામ પલ્લી કહેવામાં આવે છે, એટલે ગામ લોકો સાથે મળી આ ગામ પલ્લીની ઉજવણી કરવામાં આવે છે, જે ગામના ગરબી ચોકથી લઈ અને માતાજીના મંદિર સુધી આનંદ કરતા લોકો અહીંયા આવે છે અને પ્રસાદ લેવામાં આવે છે. સાથે મહત્ત્વની વાત એ છે કે ગામની ભાગોળે સંસ્થા દ્વારા અને ગામના લોકોના સહકારથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં વૃક્ષો વાવવામાં આવ્યા છે, એટલે તો આજે ગવાણા ગામ લીલા તોરણે ઝૂલી રહ્યું છે. ગામનું સરકારી દવાખાનું અને આ ગામની ગેરેજ કહેવામાં આવે છે, એટલે એક વિસ્તારથી જાણીતું છે ગેરેજ, અને હાઈવે રોડ છે. અને આ સરસ બુબાણા અને ગવાણા ગામનો ખેતીવાડી વિસ્તાર છે. અહીંયા મુખ્ય મોટા ભાગે બિન પિયત ખેતી પણ થાય છે, એટલે આ સરસ મજાની બુબાણાની વાડી વિસ્તાર છે. અને
તો આ ગવાણા ગામ છે ને એનું આ તળાવ છે, બહુ કુદરતી રમણીય તળાવ છે. અને ખાસ કરીને ઘણા ગામની અંદર ઘણા લોકોએ આ તળાવની અંદર સ્વિમિંગ એટલે તરવાનું પણ શીખેલા છે. એટલે ગામડામાંથી જે માણસ ઘડાય છે એવું તો ક્યાંય એનું ઘડતર થતું નથી. એટલું સરસ મજાનું અમારું ગામ છે. અને અત્યારે પક્ષીઓ પણ સરસ ગામના તળાવમાં આવ્યા છે અને સુંદર એકદમ ક્લીન પાણી છે. એટલે ખરેખર તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી લાઇક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કારણ કે પાછળ જે દેખાય છે આ કૂવો છે, તો આ કૂવાની અંદર પણ અમારા બાપ દાદા વડીલોએ પણ આ કૂવાનું પાણી પીધેલું છે. એટલે અમને ગર્વ છે કે અમે આ ગામડામાંથી મોટા થયા છીએ. તો જરૂરથી તમે કોમેન્ટ કરજો કે તમને અમારું ગામ કેવું લાગ્યું. Thank you, ધન્યવાદ.